Vadodara શહેરના ગોત્રી ગામમાં આવેલા બ્રાહ્મણ ફળિયાના એક મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. સદનસીબે આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ઘર વખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. ગોત્રી ગામના બ્રાહ્મણ ફળિયામાં કનુભાઈ રણછોડભાઈ પટેલ પરિવાર સાથે રહેતા હતા. તેઓના ઘરમાં આગ લાગવાની ઘટના બની હતી, જેને કારણે પરિવારમાં ભાગદોડ સાથે અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા જ બે ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ગોત્રી ગામમાં આગના બનાવને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વોર્ડ 10ના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટને પણ આ ઘટનાની જાણ થતાં જ તેઓ મદદ અર્થે દોડી આવ્યા હતા. આગને પગલે ઘરના સામાનને નુકસાન થયું છે.
ખુલ્લું છે, ખુલ્લું છે, ખુલ્લામાં લઈ જા.
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ.
બરોબર, બોટલ.
એ લોકો નીકળી ગયા પછી. હા, એટલે દિવસ ખેંચી ગયું હશે ઉંદર અને તે ફટાકડાને એવું મૂકેલું હતું. હા.
ખુલ્લા ખુલ્લા પડી ગયા.
ગોત્રી ગામમાં બારોટ ફળિયામાં એક જૂના મકાનમાં આગ લાગી છે તેવો કોલ મળ્યો હતો. તેથી વાસણા ફાયર સ્ટેશનથી ફર્સ્ટ ટર્નઆઉટ વ્હીકલ તરત જ અહીંયા આવી જાણવા મળ્યું કે આગનું સ્વરૂપ થોડું વધારે ધારણ કરી લીધું હતું. તેથી તાત્કાલિક વોટર બાઉઝર, સેકન્ડ ટર્નઆઉટ અને એટલે બે ફાયરની ટીમ વાસણા ફાયર સ્ટેશનની આવીને અત્યારે આગને ટોટલી એક્સટિંગ્યુશ કરેલ છે ને હજી કુલિંગ સ્ટેજ ચાલુ છે, કુલિંગ પણ પૂરું થવા આવ્યું છે.
જી ગઢવી સાહેબ, ઘરમાં કેટલું નુકસાન થયું છે?
જે ઘર હતું એ આખું જ આગમાં પકડાઈ ગયું હતું, તેથી ઘરમાં તો પારાવાર નુકસાન થયું જેવું કહી શકાય. અને ગેસનો બોટલ છે એ લીકેજ હતા, 3થી 4 જેટલા ગેસના બોટલો અંદરથી નીકળ્યા છે, જે પણ ઘણા જોખમી રૂપે ફાટવાની બોર્ડર પર હતા, જે ફાટે એવું હતું. એટલે ઘણું ચેલેન્જિંગ વર્ક રહ્યું અને વાસણા ફાયર બ્રિગેડની ટીમે આવી અત્યારે ટોટલી આગને બુઝાવી દીધેલી.
સાહેબ, આગનું કારણ કંઈ ખબર પડી?
અત્યારે રાત છે એટલે આગનું કારણ હજી કોઈ ચોક્કસ જાણવા મળેલ નથી, પણ એ રો હાઉસ જેવું મકાન હતું, ડ્રોઈંગ રૂમ કિચન સાથે હતું, તેથી કિચનમાંથી આગ સ્પ્રેડ થઈ હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
ગોત્રી ગામમાં બ્રાહ્મણ ફળિયાની આગળનો જે ગલી છે એની અંદર કનુભાઈ રણછોડભાઈ પટેલનું મકાન છે, જેમાં આગ લાગવાની ઘટના બની હતી. જેમાં વાસણા ફાયર બ્રિગેડની ટીમને ગઢવીભાઈ લોકોએ ખૂબ સુંદર કામગીરી કરી છે. ઉપર જે રીતે આગ લાગી હતી, જઈ શકાય એવું નહોતું, એ રીતે અદ્યતન ટેકનોલોજી સાધનોનો ઉપયોગ કરી, જે પણ અંદર સ્મોક ખૂબ હતો, જેને લીધે માસ્ક વગેરે ઓક્સિજનની બોટલ સાથે લોકોએ પ્રવેશ કરી બહારથી ઠંડુ કર્યું. વધારે જોખમની વાત એ હતી કે અંદર એક તો લાકડાનું મકાન હતું, પ્લાસ્ટિક પણ હતું અને એની અંદર ઉપર બે બોટલ પણ ગેસના હતા, જેને કારણે બોટલ બ્લાસ્ટ થવાની પણ શક્યતા હતી. એટલે બહારથી આ લોકો એને પહેલાં ઠંડુ કર્યું અને પછી ધીરે ધીરે અંદર એક્સેસ લઈ આગને કંટ્રોલ કરી છે. હાલ આપ જોઈ શકો છો એ પ્રમાણે કે પાણી મારીને જે પણ ગરમ હીટ છે એને ઠંડી કરવાની કામગીરી ચાલુ છે.
ઉમંગભાઈ, આપે પણ બોરવેલ ચાલુ કરીને જે આગ બુઝાવવાના પ્રયાસ કર્યા હતા.
તો માનવતાના ધોરણ મારા ગામના લોકો છે, કોઈ પણ હોય, આપણે આવું જોઈ તો શકીએ નહીં. એટલે બાજુમાં જે ઘર હતું એ લોકોનો બોરવેલ ચાલુ હતો, એનો બોરવેલ ચાલુ કરાવીને ઉપરથી પાણી મારવાનો પ્રયત્ન અમે કર્યો હતો.
જી, અત્યારે કેવી સ્થિતિ છે અહીંયા?
આગ અત્યારે કંટ્રોલમાં છે. ફાયર બ્રિગેડની ટીમ પણ એમની કામગીરી ખૂબ સારી કરી રહી છે. હવે ખાલી જે હીટિંગ છે મકાનની અંદર આસપાસમાં, એ હીટિંગને ઠંડુ કરવાનું કામગીરી કરી રહી છે.
ભાઈ જવા દેજો, આ લીકેજ છે.